સુરત શહેરમાં પવિત્ર રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રક્ષાબંધન પર્વે શહેરમાં આવેલી મીઠાઈની દુકાનોમાં ગ્રાહકોની ભીડ જોવા મળી. સુરતના ભાગડ ખાતે આવેલી મીઠાઈની દુકાનમાં ગ્રાહકોની ભીડ સર્જાઈ. હાલ આ વખતે મીઠાઈના ભાવમાં પંદર ટકાનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે.
અ, પહેલાં તો રક્ષાબંધનના પર્વ નિમિત્તે આપણે બે ત્રણ દિવસ અગાઉથી તૈયારી કરી રહ્યા છે અને ગ્રાહકોને ફ્રેશ મીઠાઈ આપ આપણે બનાવીને સપ્લાય કરીએ છીએ. ને ગયા વર્ષ કરતાં આ ભાવ વર્ષે આપણે ભાવમાં કાચા માલમાં અને બધા પંદર વીસ ટકાનો વધારો છે, પણ આપણે સુરતીઓને આપણા માનવતા ગ્રાહકો માટે કોઈ જ વધારો કર્યો નથી.
શું કહેશો, રક્ષાબંધન છે, મીઠાઈ અલગ અલગ ટાઈપની કઈ કઈ ટાઈપની મળશે?
ટ્રેડિશનલ સ્વીટમાં તો ઘેબર, સુતરફેણી, મોળા ખાજા, મીઠા ખાજા એ બધો છે જ ને સાથે આપણે પ્રીમિયમ સ્વીટ છે ને કાજુ કતરીમાં આપણે પાંચથી સાત ફ્લેવર અલગ અલગ બનાવેલા છે. બ્લેક કરંટ છે, સ્ટ્રોબેરી છે, ચોકલેટ છે, અંજીર છે, કેસર છે, વ્હાઇટ છે. સાથે પ્રીમિયમ સ્વીટમાં આપણે નવા પાંચ એક ફ્લેવર એડ કર્યા છે, જેમાં ઓરેન્જ ટચ છે, લેમન ટચ છે, કોફી છે, પછી સિલ- આપણે બીજી ત્રણ ચાર ફ્લેવર નવા નવા બનાવેલા છે.
શું કહેશો, રક્ષાબંધનનો તહેવાર છે, શું મેસેજ આપશો?
અ, સુરતીઓને એમ જ કે સારું ખાઓ, હેલ્ધી રહો ને અ, મોજ કરો ને એસ મોતીરામ સ્વીટ સુરતી ખાજામાં આવો. Most welcome.
Yasin Dara, Divyang News, Surat.